બે હજાર ચોવીસ થી કિશોર કાનપરિયાનો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે એના જ ભાગરૂપે અઠ્યાવીસ ડિસેમ્બરે પાયલ ગોટી મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ એમની ધરપકડ થઈ ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું કસ્ટડીમાં એટ્રોસિટી થઈ એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ ડીજીપીની ફરિયાદ પછી નિલીપરાયની ઇન્કવાયરી થઈ નિલીપરાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પાયલ ગોટી મનીષ વાગસિયા અને અન્ય મિત્રોએ નિલીપરાયનો રિપોર્ટ એસપી અને અન્ય પોલીસ ઓફિસરોની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માંગી છે અ છઠ્ઠી મે એનો નિર્ણાયક હિયરિંગ છે આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ કેમ આવ્યા છો આનંદભાઈ ત્યારે આપને કહાસ કહેવાનું કે આ છેલ્લા ત્રણ ચાર મહિનામાં ખાસ કરીને મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ કરીને જિલ્લા પંચાયતમાંથી તાલુકા પંચાયતમાંથી કિશોર કાનપરિયાની અનેક સંયો મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આરટીઆઈના માધ્યમથી અને આજે અમે કારણ કે અઠ્યાવીસમી ડિસેમ્બરે કરેલી માં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માગી ચૂકી છે એટલે પૂર્વગ્રથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માંગણી છે આજ સુધી એ તપાસ પૂરી નથી કરી એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર અમે આજે એસપી સાહેબને ડીવાય એસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો એ પત્રના ભાગરૂપે બિડાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ બાવીસ કરતા વધારે સહીઓ રજૂ કરી છે અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સહીઓ કરે છે અંગ્રેજીમાં કરે છે ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે અને આ મનીષ વાગસિયાના ઓફિસની અંદર પાયલગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરશઃ મળતી સંયો પણ અમે ભેગી કરી અને એ સંયો છે મારા હાથમાં છે ગોટીનો મનીષ વાગસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી અને બીજી બાજુ ચૂંટણીમાં ઉભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સહીઓ જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરતા રજ કરી છે હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જ્યારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમને મોકલી આપ્યું અને રિપોર્ટ આવી રહ્યો છે એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ પણ આજે કાનપરિયા પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરિયાની ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ ને જે

એટલે આ કિશોર કાનપરિયામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી મહેરબાની કરીને આ કમ્પેર કરો અને સહી તમે જો તપાસ કરવાના હો તો કરો નો ઓર્ડર લઈને આવીશું અને આજે નહીં કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી એ સદંતર ખોટી છે કારણ કે કૌશિક વેકરિયાની સામેના આક્ષેપો સાચા છે કે ખોટા છે એની ચિંતા કર્યા વગર સહીની આપણે

અમરેલી ના રસ્તા પર ચાલતો કોઈ માણસ પણ કહી શકશે કે કિશોર કાનપરિયા નો જે પત્ર મનીષ વાઘિયા ની ઓફિસ માં લખાયો અને સહી થયો હતો તેની પર અને કિશોર કાનપરિયા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને ચૂંટણી